ટૂંક સમયમાં સચિવાલયથી મહાત્મા મંદિર સુધી શરૂ થશે મેટ્રો ટ્રેન. આજે સચિવાલયથી મહાત્મા મંદિર સુધી મેટ્રો ટ્રેનનું ટ્રાયલ રન કરવામાં આવ્યું. નૂતન વર્ષના આરંભે જ મહાત્મા મંદિર સુધી શરૂ થશે મેટ્રો ટ્રેન, એટલે કે હવે લોકોને મુસાફરીનો જે સમય છે તે સમય પણ બચશે, લોકોને ઇઝી મુસાફરી રહેશે, સરળતાથી લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી રહેશે. ત્યારે આજે સચિવાલયથી મહાત્મા મંદિર સુધી મેટ્રો ટ્રેનનું ટ્રાયલ રન કરવામાં આવ્યું છે. નૂતન વર્ષના આરંભે જ મહાત્મા મંદિર સુધી શરૂ થશે મેટ્રો ટ્રેન. ત્યારે વિજયાદશમીના પાવન પર્વે મેટ્રો રેલની ટ્રાયલ રન સચિવાલયથી મહાત્મા મંદિર સુધીની સફળતાપૂર્વક આ ટ્રાયલ રન થયું છે. ટૂંક સમયમાં જ આ મેટ્રો ટ્રેન જે છે તે શરૂ થઈ જશે. નૂતન વર્ષના આરંભમાં ગાંધીનગરના નાગરિકોને મહાત્મા મંદિર સુધી મેટ્રો રેલની સુવિધા ઉપલબ્ધ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સતત માર્ગદર્શનમાં ગાંધીનગરમાં મેટ્રો રેલની કામગીરી હવે વધુ વેગવાન બની છે. વિજયાદશમીના પાવન પર્વે ગાંધીનગરમાં મેટ્રો રેલની ટ્રાયલ રન સચિવાલયથી આગળ વધીને રૂટના અંત સ્ટેશન એટલે કે અંતિમ સ્ટેશન મહાત્મા મંદિર સુધી સફળતાપૂર્વક શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સતત માર્ગદર્શનમાં મેટ્રો રેલની કામગીરી વધુ વેગવંતી બની છે અને હાલ સચિવાલય સુધી દોડાવવામાં આવતી મેટ્રો રેલને વધુ 5 સ્ટેશન એટલે કે અક્ષરધામ, જૂના સચિવાલય, સેક્ટર 16, સેક્ટર 24 તથા અંતિમ સ્ટેશન મહાત્મા મંદિર સુધી ટ્રાયલ રન શરૂ થઈ છે. આ ટ્રાયલ રન પૂર્ણ થતા પછી commissioner metro rail safety CMRS સમક્ષ જરૂરી મંજૂરીઓ માટે દરખાસ્ત કરવામાં આવશે અને નૂતન વર્ષના આરંભમાં મહાત્મા મંદિર સુધી મેટ્રો રેલની સગવડ મળતી થશે. આ કામગીરી પૂરી થવાથી અમદાવાદ અને ગાંધીનગરના કુલ 68 કિલોમીટરના રૂટ પરના 53 સ્ટેશનોને મેટ્રો રેલ સુવિધા મળશે અને મુસાફરી વધુ સસ્તી, આરામદાયક અને પ્રદૂષણ મુક્ત બનશે.